ABP અસ્મિતાના અહેવાલની ફરી એકવાર થઈ અસર. ભુજમાં ભૂકંપ દરમિયાન થયેલ જર્જરિત જોખમી ઇમારતોને પાડવા પાલિકાએ ટેન્ડર બહાર પાડ્યું. ABP અસ્મિતાએ જર્જરિત ઇમારતોને લઈ અહેવાલ પ્રસારિત કર્યો હતો. ABP અસ્મિતાના અહેવાલ બાદ જર્જરિત ઇમારત રૂપારેલ કોમ્પ્લેક્સને ઉતારી પાડવા માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. જો કે હજુ પણ ભુજમાં અનેક ઇમારતો જર્જરિત હાલતમાં છે. અમદાવાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદના નરોડા વિસ્તારમાં મહિલા પોલીસ કર્મીએ આપઘાત કરી લીધો. મહિલા પોલીસકર્મી આરતીબેને આત્મહત્યા કરી છે. એસઆરપી ક્વાર્ટરમાં ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. પારિવારિક ઝઘડામાં આત્મહત્યા કર્યાનો પોલીસ તપાસમાં ખુલાસો થયો છે. એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા આરતીબેન. હાલ તો પ્રાથમિક જાણકારી એવી મળી રહી છે કે પારિવારિક ઝઘડાના કારણે તેમણે આત્મહત્યા કરી હોઈ શકે છે, પણ પોલીસ તપાસ અત્યારે કરી રહી છે. નરોડા વિસ્તારમાં આવેલા એસઆરપી ક્વાર્ટર કે જ્યાં એક મહિલા પોલીસ કર્મીએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. એસઆરપી 2 ક્વાર્ટરમાં ગળે ફાંસો ખાઈને મહિલા પોલીસ કર્મીએ આત્મહત્યા કરી લીધી. તેમનું નામ આરતીબેન હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે અને તેઓ ફરજ બજાવતા હતા એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં. શા માટે આત્મહત્યા કરી તેની પ્રાથમિક જાણકારી એવી મળી છે કે પરિવારમાં અવારનવાર ઝઘડા થતા રહેતા અને પારિવારિક ઝઘડાના કારણે તેમણે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો.